હર હર Mahadev. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Mahamanthan Mantavya News અને આજે અમે પહોંચ્યા છીએ Vadnagar કે જે જ્યાંનું હાટકેશ્વર મહામંદિર મહાદેવનું મંદિર જે છે તે મંદિર છે તે સોમનાથથી પણ જૂનું ગણાય છે. ખાસ કરીને વાત કરીએ તો સોમનાથનું મંદિરથી પણ જૂનું એટલા માટે કારણ કે અહીંયા સ્વયંભૂ શિવજી છે તે શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા. ત્યારે અહીં આપ જોઈ શકો છો કઈ પ્રકારે લોકોની ભીડ છે તે જોવા મળી રહી છે. હાટકેશ્વર Mahadev મંદિર ખાતે સવારથી જ લોકો જે બધા જ શિવાલયો છે તે હર હર મહાદેવના નાદથી ગુંજી રહ્યા છે. લોકો શિવમય બન્યા છે. લોકો પાસેથી વાત કરીને જાણવાનો પ્રયાસ કરીશું કે લોકો શું કહી રહ્યા છે Mahadev, જ્યારે આજે મહાશિવરાત્રિ છે ત્યારે લોકો શું કહી રહ્યા છે શિવરાત્રિના પર્વને લઈને. કાકા, શું નામ છે તમારું?
ભૂપતજી.
શું દર વર્ષે આવો છો અહીંયા?
હા, દર વર્ષે આવું.
અહીંયા Vadnagar થી જ છો?
Vadnagar થી.
શું લાગે છે આ વખતે શું ખાસ છે આ વખતે Mahadev આ Hatkeshwar Mahadev મંદિર ખાતે?
હાટકેશ્વર મહાદેવમાં શ્રીજનું બહુ મહત્ત્વ છે આજે.
અને દર વર્ષે આવો છો શિવરાત્રિએ?
હા, દર વર્ષે આવીએ છીએ શિવરાત્રિએ.
અને અહીંયાથી જ છો?
અહીંયાથી બાલેસરા.
કેવું લાગે છે આજે અહીંયા આવીને?
આજે બહુ રળિયામણું લાગે છે.
દરરોજ કરતાં કેટલું અલગ લાગે છે આજે મંદિર?
દરરોજ કરતી હતી અલગ જ લાગે ને બેન.
શું કહેશો લોકોને, શું આજે Mahadev પાસે શું પ્રાર્થના કરવાની છે?
પ્રાર્થના સુખ શાંતિ જળવાઈ રહે એ બદલે.
અન્ય લોકો છે, આપણે એને પણ પૂછીએ શું એને શું કહેવું છે લોકોનું, એને પણ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. કાકા, શું નામ છે?
હા, तुम હા, યસ, પૂછો.
શું નામ છે તમારું?
યશ.
અચ્છા યશભાઈ, એ કહો કે દર વર્ષે આવો છો અહીંયા?
હા, દર વર્ષે આવીએ છીએ.
અને Vadnagar થી જ છો?
ના, હું અમદાવાદથી mehsana થી આવું છું. મારા ઈષ્ટદેવ છે.
નાગર છો?
હાજી.
હાજી. હા, એક જો દર્શકોને જેને ના ખબર હોય તો આ નાગરોના ઈષ્ટદેવ ગણાય છે અને Hatkeshwar Mahadev. અને યશભાઈ આપણી સાથે છે. શું કહેશો, મંદિરે દર વર્ષે તમે આવો છો, આ વર્ષે શું ખાસ લાગે છે કંઈ?
હા, દર વર્ષની જેમ જ અહીંયા ભક્તિનો માહોલ છે અને લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી અહીંયા આવી અને હાટકેશ્વર મહાદેવની જય જયકાર કરી રહ્યા છે. જોઈને ઘણો આનંદ થાય છે. વર્ષો ને વર્ષોથી જે પબ્લિકનો વધારો થઈ રહ્યો છે અને અહીંયા જે મંદિરનું મેનેજમેન્ટ છે એ બહુ સારી રીતે મેનેજ કરી રહ્યું છે. આ જોઈ ખૂબ આનંદ થાય છે.
બીજી વાત, મંદિરમાં પણ ઘણો બધો બદલાવ કરાયો છે, તો એને લઈને શું કહેશો?
જ્યારે અમે નાના હતા ને આવતા ત્યારનું મંદિરને અત્યારના મંદિરમાં ઘણો બધો બદલાવ છે. પહેલાં બહુ જગ્યા ઓછી પડતી હતી, હવે જગ્યા વધી રહી છે અને જેમ શરૂઆતમાં અમે નાના હતા ને જે જોયું હતું અને અત્યારે જોઈએ છે એમાં ઘણો બધો ફરક છે. મંદિરનો જીર્ણોદ્ધાર બહુ સારો થઈ રહ્યો છે.
મહાદેવને શું પ્રાર્થના કરવાની છે આજે?
બસ અમારો પરિવાર અને દરેક અહીંયા જે બી ભક્તજન આવે છે એ લોકો સુખ શાંતિથી રહે અને એમના જિંદગીમાં પ્રગતિ થાય એવી આશા રાખીએ છીએ અને મહાદેવના આશીર્વાદ બધા પર બન્યા રહે. હર હર Mahadev.
બિલકુલ, હર હર Mahadev. તો આ જ પ્રકારે લોકો છે તે પહોંચી રહ્યા છે. આપણી સાથે બીજા વ્યક્તિ પણ છે. ક્યાંથી છો તમે?
VISANAGAR, મૂળ વતન વાલમ.
Visnagar થી. શું નામ છે?
જોશી અલ્કેશ કુમાર સુરેશભાઈ.
અલ્કેશભાઈ, કેટલા સમયથી અહીંયા Vadnagar આવો છો હાટકેશ્વર મહાદેવના દર્શન માટે?
અમે Visnagar થી, અમે નાગર બ્રાહ્મણ. VISANAGAR નાગર સાંસ્કૃતિક વર્તુળ તરફથી અમે પદયાત્રા યોજી અને દર શિવરાત્રિએ પદયાત્રા કરી અને નાગરબંધો અહીંયા Vadnagar પધારે છે અને અહીંયા ભગવાનને પ્રસાદની બપોરે વ્યવસ્થા કરી અને ધન્યતા અનુભવીએ છીએ. વાલમ નાગર પરિવાર તરફથી હું જોશી અલ્કેશ સુરેશભાઈ હાટકેશ્વર દાદાને પ્રાર્થના કરું કે સર્વ નાગર બંધુઓને ક્ષેમ કુશળ રાખે અને સર્વ ભક્તોને ક્ષેમ કુશળ રાખે.
ખાસ તો હાટકેશ્વર મંદિર અને નાગરોનો શું સંબંધ રહ્યો છે એના ઉપર જો તમે વાત કરી શકો તો.
હાટકેશ્વર દાદા એ નાગરોના ઈષ્ટદેવ, એટલે જે વખતે ઉત્પત્તિ નાગરોની થઈ એ વખતે અર્ધનારેશ્વર હાટકેશ્વર દાદાનું સ્વરૂપ અહીંયા પાતાળમાંથી, પાતાળના ઈષ્ટ એ હાટકેશ એ પાતાળના દેવ છે અને જે નાગરોના દેવ ઈષ્ટદેવ છે. એટલે અમારા કુળદેવ, જેમાં બધાને કુળ માતા હોય એવી રીતે નાગરોમાં ઈષ્ટદેવ એ હાટકેશ્વર દાદા છે, જે Vadnagar માં સ્થાપિત થયા હતા. અને Vadnagar માંથી સ્થળાંતરે નાગરો, બધા નાગરો એક જ, અત્યારે નાગરોની 6 ખૂંટો છે, પણ નાગરોનું અસ્તિત્વ Vadnagar થી શરૂ થયેલું અને સમયકાળે એ બહાર જવું પડ્યું છે એમને બધાને.
અચ્છા, એ કહો કે તમે તો વર્ષોથી આવો છો, જે પ્રકારે તમે વાત કરી એ પ્રમાણે પહેલાંના અને અત્યારના સમયમાં શું પરિવર્તન લાગે છે અને ખાસ તો મંદિરને લઈને?
ખાસ હાટકેશ્વર દાદાની કૃપા કે Vadnagar ના પનોતા પુત્ર, હાટકેશ્વર દાદાના વતનના પુત્ર મોદી સાહેબે આખા ટ્રસ્ટને ડેવલપ કરી અને એમના અભિગમથી Vadnagar માં મંદિરનું આખું જે પરિસર, પહેલાં પરિસર નાનું હતું, જૂનું, જે એક એ સમય માટે બરોબર, પણ અત્યારના સમયમાં જે સુવિધાઓ, વ્યવસ્થાઓ અને પબ્લિકનો અહીંયા ધસારો વધી રહ્યો છે એ પ્રમાણે ટ્રસ્ટની સરસ અને મસ્ત વ્યવસ્થા છે. રાત્રિ રોકાણ માટે અતિથિ ભુવન પણ અહીંયા બનાવેલું છે અને દરેક ભક્તો અહીંયા આવે મહાશિવરાત્રિએ તો શિવરાત્રિએ આપણે ઉપવાસ હોય તો ફરાળનું પણ આયોજન અહીંયા ટ્રસ્ટે કરેલું છે. એટલે વ્યવસ્થાની વાત કરીએ તો પહેલાં કરતાં અત્યારે ઘણું બધું અલગ છે. પહેલાંની પૂજાની પરિસ્થિતિને એ મંદિરની સાર સંભાળ, સ્વચ્છતા એ બહુ સરસ છે અને જેનાથી અમે ધન્યતા અનુભવીએ છીએ.
અન્ય લોકો પાસેથી પણ જાણવાનો પ્રયાસ કરીશું લોકો શું કહી રહ્યા છે. કાકા, શું નામ છે તમારું?
ઓધારજી.
અચ્છા, મને એ કહો કે દર વર્ષે આવો છો અહીંયા Vadnagar?
દર વર્ષે, દર વર્ષે.
અહીંયા Vadnagar થી જ છો?
Vadnagar ના બાજુ 3 કિલોમીટર ગામ છે સુલીપુરથી.
અચ્છા, તો ગામથી આવો છો દર્શન કરવા માટે?
દર્શન કરવા માટે દર વર્ષે.
દર વર્ષે Mahashivratri આવો. શું લાગે છે આ વખતે કેટલું ખાસ છે, અલગ કેટલું છે?
સરસ બધી પેલી છે, અલગ બલગ બધું બદલાઈ ગયું છે.
આટલી આટલી ભીડ છે છતાંય દર વર્ષે આવો છો?
દર વર્ષે આવી જ ભીડ.
આવી જ ભીડ જોવા મળે દર વર્ષે? અન્ય લોકો છે તેની પાસેથી પણ જાણવાનો આપણે પ્રયાસ કરીશું શું કહી રહ્યા છે. યુવાઓ પણ આપણી સાથે જોઈ શકો છો, યુવાઓ પણ છે કે આપણે છેલ્લા કેટલા સમયથી જોયું છે કે યુવાઓ પણ હવે ભક્તિ માર્ગ તરફ વળ્યા છે. હર તો આપણે યુવાઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે ભાઈ તમારું?
કુનાલ.
કુનાલભાઈ, દર વર્ષે આવો છો?
ના, આ વર્ષે જ આવ્યા છીએ.
અચ્છા,
અમને જાણ મળી છે કે આ Vadnagar માં હાટકેશ્વર મહાદેવનું બહુ પ્રખ્યાત મંદિર છે, તો અમે VISANAGARથી આવ્યા છીએ.
ક્યાંથી આવો છો? VISANAGARથી. પહેલી વખત જ Vadnagar?
પહેલી વખત મુલાકાત લીધી અને દર્શન કરવા આવ્યા છીએ, તો આમ સારું લાગે છે, આમ થોડી પોઝિટિવ વાઇબ્સ આવે. આમ મંદિરના અત્યારે દર્શન કરીશું હાલ, એ આમ જોઈશું આમ કેવું છે, આમ વાતાવરણ આમ તો સારું છે મંદિરનું, મજા આવે.
મજા આવી? લોકો દર્શન માટે પહોંચી રહ્યા છે, વૃદ્ધોથી માંડીને યુવાઓ અને બાળકો પણ અમે જોયા કે જેઓ અહીં પહોંચી રહ્યા છે અને આ જ પ્રકારે લોકો છે તે પહોંચી રહ્યા છે Hatkeshwar Mahadev મંદિર ખાતે. આપનું શું કહેવું છે? મહાશિવરાત્રિના દર્શન તમે કરવા ક્યાં પહોંચ્યા છો? અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, મને આપશો રજા. નમસ્કાર.